જોવા આવ્યા રે લો.
કૈલાસમાંથી શિવજી જોવા આવ્યા રે લો.
હે કૈલાસમાંથી ભોળાનાથ આવ્યા રે લો.
કૈલાસમાંથી ભોળાનાથ આવ્યા રે લો.
એ હરે માતા પાર્વતીને લાવ્યા રે લોલ, હરે માતા ઉમિયાજીને લાવ્યા રે લોલ. હે રૂડે, એ રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લો.
હે રૂડે ગરબે રમે છે દેવી અંબિકા રે લો. ગરબે રમવાને વેલા આવજો રે લો. એ ગરબે રમવાને વેલા આવજો રે લો. વાગ્યા એવા ઢોલીડાના ઢોલ મારી માવડી રે લો. તમે આવો માડી, તમે આવો માડી વેલા વેલા રમવાને લો. આવો માડી વેલા વેલા ઘૂમવાને લો.
એ ગરબે રમવાને વેલા આવજો રે લો. જામી છે ઢઢિયાળી રાત મારી માવડી રે લો. આવો માડી, હે આવો માડી વેલા વેલા ઘૂમવાને લો. તમે આવો માડી વેલા વેલા રમવાને લો. એ હાલો.
એવી સરખી સૈયર જોવે વાટડી રે લો, એવી સરખી સૈયર જોવે વાટડી રે લો, સેવકોને દેજે આશીર્વાદ મારી માવડી રે લો. તમે આવો મારી, તમે આવો મારી વેલા વેલા રમવાને લોલ, આવો મારી વેલા વેલા ઘૂમવાને લોલ.
હે ગરબે રમવાને વેલા આવજો રે લોલ, જામી છે રઢિયાળી રાત મારી માવડી રે લોલ. આવો માડી, હે આવો માડી વેલા વેલા રમવાને લો, તમે આવો માડી વેલા વેલા ઘૂમવાને લો. માં હે માં, માં હે માં, માં હે માં, માં હે માં, હે મને માવતર મળો તો મારી ખોડલી જેવા મળજો માં. હે મને માવતર મળો તો મારી ખોડલી જેવા મળજો.
માં. હે મારું મોની તું મારે માં, મોની તું મારે બાપ, મને માવતર મળો તો મારી ઘોડલી જેવા મળજો માં. એ મને માવતર મળો તો ઘોડલી જેવા મળી જો. જય ખોડા.
અને ભાઈ, બંને પરિવારોના આટલા સદસ્યો બેઠા હોય, આટલા મહેમાનો બેઠા હોય અને એક રાઉન્ડ એ પૂરું નથી થતું, મજા નથી આવતી જરાય. ભાઈ, આટલા બધા બહેનો બેઠા છે, આટલા બધા ભાઈઓ બેઠા છે, બધાને ફરી એકવાર વિનંતી કરવાની, રાસની રંગતની હજી શરૂઆત થઈ છે, હજી તો ઘણું બધું આપણે સૌએ રમવાનું છે. તો વિનંતી કરીશ, જેટલા મહેમાનો બેઠા છે, ખાસ કરીને ભાઈઓ ગ્રાઉન્ડમાં એક પણ રમવામાં નથી, તો વિનંતી કરીશ જેટલા ભાઈઓ બેઠા છે એ બધાને જલ્દીથી આપ સૌ રમવા માટે પધારશો. એ હલો.
જય ખોડિયાર.
હે આ જન્મે મળ્યા માડી, જન્મો જન્મ મળી જો, છોરુડા જાણી મારી સંભાળી રાખજો માં. એ માયા ભવે મળ્યા માડી, જન્મો જન્મ મળી જો, છોરુડા જાણી મારી સંભાળી રાખજો. તારા ખોડે ખેલવાના જાજા કોડ, ખોડે ખેલવાના જાજા કોડ, મને માવતર મળો તો મારી ખોડલી જેવા મળજો માં. એ માવતર મળો તો ખોડલી જેવા મળજો માં. જય ખોડલ.
જય હો. હે ખોડિયારમાં તમારી વાટું જોવાય, ખોડિયારમાં તમારી વાટું જોવાય. તમે આવો, તમે આવો, તમે આવો, તમે આવો. એ સાત સાત બેનડીઓમાં ખોડલ કહેવાય, સાત સાત બેનડીઓમાં ખોડલ કહેવાય. એ પાવન ધરણીમાં મારી પ્રગટ પૂજાય, એ પ્રગટ પૂજાય. સાત સાત બેનડીઓમાં ખોડલ કહેવાય, સાત સાત બેનડીઓમાં ખોડલ કહેવાય. એ પાવન ધરણીમાં મારી પ્રગટ પૂજાય, એ પ્રગટ પૂજાય. તમે આવો, તમે આવો, તમે આવો, હે તમે આવો.
ભાઈ, રમવા વાળાએ ક્યાંય નથી જવાનું, बस हम उन्हें welcome करने जा रहे हैं जिनके लिए आज की ये पूरी शाम सजाई गई है। हमारे दूल्हे राजा दीप कुमार अपनी दुल्हनिया मिताली जी को साथ लेकर यहाँ पे तशरीफ ला रहे हैं। सबसे पहले उनका अभिवादन करते हैं, उनका स्वागत करते हैं અને ત્યારબાદ આપણે આ રાઉન્ડ કન્ટિન્યુ જ રાખવાનો છે. એટલે ગ્રાઉન્ડમાંથી કોઈએ પાછું ખુરશી તરફ પ્રયાણ ન કરો ભાઈ સાહેબ, ન કરો. પાછી ખુરશીએથી બોલાવવામાં બહુ તકલીફ થાય છે તમને લોકોને. પાકું? કંઈ વાંધો નહીં. અને ભાઈ, ખાસ વિનંતી, જે રનવે એમના માટે બનાવવામાં આવ્યો છે, સો પ્લીઝ બાળકોને વિનંતી કરીશ ત્યાંથી થોડા દૂર રહેશો, ફટાકડા છે. અમારા ફોટોગ્રાફરની ટીમ સિવાય બાકી બધા મહેમાનોને પણ વિનંતી, પ્લીઝ પોતાની જગ્યાએ પોતાનું સ્થાન ગ્રહણ કરશો. We are just going to welcome the two stars of the evening, Deep and Mitali. Here they are. भाई, एक बार जोरदार तालियों से इनका स्वागत हो जाए, हमारे दूल्हे राजा दीप और उनकी दुल्हनिया मिताली। क्या बात है!
असर ये कैसा तेरी चाहत का है मुझ पे हो गया, जर्रा जर्रा मेरे दिल का अब तुझ में ही खो गया। मेहर वाला वो रब बरसा है जब से तू है मिल गया, तुझको पाके ऐसा लागे के खुद से हूँ मिल गया। के रंग जो लाग्यो रे, के रंग जो लाग्यो रे, के रंग जो लाग्यो रे लाग्यो, के रंग जो लाग्यो रे।